D N T V, a leading local news channel of Vadodara.
વડોદરાના યુવા સાંસદ અને વડોદરા શહેર પોલીસ કમિશનરના અધ્યક્ષ સ્થાને વડોદરા શહેરમાં પોલીસ સાથે સંકલન બેઠક યોજવામાં આવી હતી. આચારસંહિતા સમાપ્તિના ત્રણ મહિના બાદ વડોદરાના યુવા અને શિક્ષિત સાંસદ ડોક્ટર હેમાંગ જોશી અને વડોદરા શહેર પોલીસ કમિશનર કોમારની અધ્યક્ષ સ્થાને પોલીસ ભવન ખાતે સંકલન બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરમાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તેમજ શહેરના નાગરિકોમાં ટ્રાફિક અંગે જાગૃતિ વધે, દારૂ તથા ડ્રગ્સના દૂષણને ડામવા માટે વડોદરાના યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશી તેમજ વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમારના અધ્યક્ષસ્થાને બેઠક મળી હતી. શહેરમાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ તંત્ર હાઈટેક બનશે તેમજ દારૂ ડ્રગ્સના દૂષણને ડામવા માટે સામાજિક સંસ્થાઓની મદદ લઈ જાગૃતિ અંગેની ઝુંબેશ ચલાવવામાં આવશે. જેમાં વડોદરા શહેર પોલીસના તમામ ઝોનના ડીસીપી તેમજ ડભોઈ વિધાનસભાના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, વિધાનસભાના ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા ઉપસ્થિત રહ્યા હતા.
થોડું કેટલાક સ્કિલ વાળા હોય તો એમને રીસ્કિલ કરીને એમને મોકલી શકે, બાળકોને સ્કૂલ એડમિશન માટે પ્રયાસ.
સંકલન બેઠકમાં આપણે માનનીય મેમ્બર ઓફ પાર્લિમેન્ટ, એમએલએ શ્રીઓ ઉપસ્થિત રહ્યા અને આ એક રેગ્યુલર ફોર્મેટમાં આ મિટિંગ યોજના આયોજન કરવામાં આવે છે અને કેટલાક મુદ્દાઓ બાબતે આપણા પોલીસ અધિકારીઓનું ધ્યાન દોરી છે, તે અંગે વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે. તે ઉપરાંત આપણે વિભાગ તરફથી કેટલાક નવા ઇનિશિયેટિવ આપણે લીધી છે, ટ્રાફિક સુરક્ષા અંગે, સ્કૂલ ચિલ્ડ્રન સેફ્ટી અંગે અને ટેકનોલોજીના ઉપયોગથી પોલીસ વિભાગને વધુ અસરકારક બનાવવા, ટ્રાન્સપરન્સી અને એફિશિયન્સી વધારવા માટેના જે પ્રયાસો છે, આ અંગે પણ એમણે અવગત કરી કરી છે. સાથે સાથે આપણે જે કમ્યુનિકેશન નિરંતર બની રહેશે, ચૂંટાયેલા પ્રતિનિ જનપ્રતિનિધિઓના જે રજૂઆતો છે આને પણ ધ્યાને રહીને રાખીને શહેરના નગરવાસીઓને વધુ સુરક્ષા અને એમના સિક્યુરિટી અને મોબિલિટીના સંબંધિત સેવાઓ વધુ અસરકારક રીતે આપવાની પ્રયાસ ચાલુ રહેશે. આ અંગે તે બધાઓ સાથે વિસ્તૃત ચર્ચા.
આજે પોલીસ ભવન ખાતે માન્ય કમિશનર સાહેબના અધ્યક્ષસ્થાનમાં અને તમામ ધારાસભ્યશ્રીઓ અને કમિશનર સાહેબની સમગ્ર ટીમ એમની વિશેષ ઉપસ્થિતિમાં પોલીસ એડમિનિસ્ટ્રેશનની એક સંકલન બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. તેની અંદર પાછલી જે સંકલન બેઠક ત્રણ મહિના પહેલાં, કારણ કે આચારસંહિતા આવી હોય એટલે ત્રણ મહિનાનો ગાળો રહ્યો હતો, તો એ સંકલન બેઠકની અંદર જે મુદ્દાઓ ચર્ચાયા હતા એનું શું સમાધાન આવ્યું છે તે બાબતે ચર્ચા કરી.
વિવિધ ટ્રાફિકના મુદ્દા હોય, લો એન્ડ ઓર્ડરના મુદ્દા હોય, પ્રોહિબિશનના વિવિધ મુદ્દાઓ હોય, પોતાના ધારાસભ્યશ્રી એમના વિસ્તારના જે મુદ્દાઓ હોય એને લઈને પણ ચર્ચા કરી. સાથે તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓએ માન્ય પોલીસ કમિશનર સાહેબ અને એમના સમગ્ર ટીમનું જે પ્રકારે ચૂંટણી પ્રક્રિયા દરમિયાન તથા રથયાત્રા દરમિયાન જે પ્રકારે સુનિયોજિત આયોજન કર્યું અને જે ટીમ વર્ક કર્યું એ એ બાબતે એમને સૌને પોલીસ વિભાગની સમગ્ર ટીમને અભિનંદન પાઠવવામાં આવ્યા અને વિવિધ પ્રશ્ને ચર્ચા કરી. વડોદરા કઈ રીતે વધારે ટ્રાફિકમાં પ્રોફેશનલી બિહેવિયર વડોદરાના સિટીઝનનું બને, પ્રોહિબિશનના જેટલા પણ મુદ્દાઓ હોય, ડ્રગ્સ હોય, આલ્કોહોલ હોય, એમાં પણ વધારે કયા પ્રકારના કેમ્પેન્સ જે એનજીઓઝ હોય એમના દ્વારા પણ કરવામાં આવે અને સાથે સાથે પોલીસ વિભાગ દ્વારા પણ શું શું ઇનિશિયેટિવ લેવામાં આવ્યા છે તેને લઈને ચર્ચાઓ કરી.